હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બુધવારે સવારે થાઇલેન્ડમાં નાખોન રાચાસીમા પ્રાંતમાં એક મોટો અકસ્માત થયો હતો, જેમાં બાંધકામ ક્રેન તૂટી પડતા એક પેસેન્જર ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. પોલીસ અને આંતરરાષ્ટ્રીય સમાચાર એજન્સી એએફપી અનુસાર આ ભયાનક અકસ્માતમાં અત્યાર સુધી ઓછામાં ઓછા 22 લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. આ અકસ્માત બેંકોકથી લગભગ 230 કિમી દૂર થાઇલેન્ડમાં સિખિયો જિલ્લામાં થયો હતો. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલો અનુસાર હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટ પર કામ કરતી એક વિશાળ ક્રેન અચાનક કાબુ ગુમાવી દીધી અને પસાર થતી ટ્રેન પર પડી ગઈ. આ ટક્કર એટલી ગંભીર હતી કે ટ્રેનના ઘણા ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. ટ્રેનના કાટમાળમાં પણ આગ લાગી ગઈ હતી, જેના કારણે પરિસ્થિતિ વધુ ભીષણ બની ગઈ હતી. તો જી હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ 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 આભાર.